સુરત શહેરની બાવીસ વર્ષીય દિશા પાટીલે Mister and Miss Asia two thousand twenty ફોરમાં silver medal હાંસલ કરી દીકરીઓ માટે પ્રેરણા બની છે. આ અંગે દિશા પાટીલે ઇન્ડિયા ન્યૂઝને મુલાકાત આપી માહિતી આપી હતી.
સુરતની આશરે બાવીસ વર્ષની દીકરી દિશા પાટીલ છેલ્લા ઘણા સમયથી નવાગામ ડિંડોલી ખાતે પોતાના પરિવાર સાથે રહે છે. આશરે બે વર્ષ અગાઉ તેને પોતાના શરીરને ફિટ રાખવા માટે જીમ જોઈન કર્યું હતું, ત્યારે તેને કોઈ રમતમાં કે અન્ય કોઈ કોમ્પિટિશનમાં ભાગ લેવાની ઈચ્છા ન હતી, પરંતુ પોતાના શરીરને લઈ બોડી બનાવવાની ગેલછા એ દિશા પાટીલને ઇન્ટરનેશનલ લેવલ પર પહોંચાડી દીધી છે. મહારાષ્ટ્રની દીકરી અને જ્યારે બોડી બિલ્ડિંગમાં કેરિયર બનાવવાનું વિચાર્યું ત્યારે તેના પરિવારે તેનો ઘણો વિરોધ કર્યો, પરંતુ દીકરીની જીદની આગળ પરિવાર પણ નતમસ્તક થયું અને અંતે દીકરીના સપોર્ટમાં ઉતર્યા. અને આજે દિશા પાટીલે દિલ્હી જઈ Mister and Miss Asia two thousand twenty ફોરમાં silver medal હાંસલ કરી દીકરીઓ માટે એક પ્રેરણા બની ગઈ છે. દિશા પાટીલે જ્યારે બે વર્ષ અગાઉ તેણે શરીર ઉપર ધ્યાન આપવા માટે જીમ જોઈન કર્યું ત્યારે તે તેના કોચ અને અન્ય મિત્રો સાથે કોમ્પિટિશન અને બોડી બિલ્ડિંગની રમત જોવા ગઈ હતી. ત્યારે તેણે વિચાર્યું કે જો આ યુવકો આ રીતના કરી શકતા હોય તો અમે છોકરીઓ કેમ નહીં? ત્યારબાદ તેણે તેના કોચ અને અન્ય લોકો સાથે વાતચીત કરી હતી. ત્યારે તેણે વિચાર્યું કે જો યુવકો આ રીતના કરી શકતા હોય તો અમે છોકરીઓ કેમ નહીં? ત્યારબાદ તેણે તેના કોચ અને અન્ય લોકો સાથે વાતચીત કરી હતી. ત્યારે તેમણે જણાવ્યું કે જે રીતે અમે યુવકો કરી શકીએ છીએ તે રીતે છોકરીઓ પણ આ કોમ્પિટિશનમાં ભાગ લઈ શકે છે. ત્યારે તેણે વિચાર્યું કે હું પણ આ કોમ્પિટિશનમાં ભાગ લઈશ અને પોતાના પરિવારના નામની સાથે સાથે દેશનું પણ નામ રોશન કરીશ. ત્યારે તેને પોતાના શરીર પર ધ્યાન આપવાનું શરૂ કર્યું અને શરૂઆતમાં દક્ષિણ ગુજરાત તરફથી ભાગ લીધો, ત્યારબાદ ગુજરાત લેવલ પર, પછી ભારત લેવલ પર અને અંતે ચોવીસ ફેબ્રુઆરીના રોજ એશિયા તરફથી રમી સિલ્વર મેડલ લઈ ભારતની સાથે સાથે ગુજરાત અને સુરતનું નામ પણ રોશન કર્યું છે. ત્યારે દિશા પાટીલે Indianews Gujarat સાથે વાતચીત કરી વધુ માહિતી આપી હતી.
इस बार जैसे कि पिछली बार मैंने इंडिया में गोल्ड लाया था, तो मैं इस बार Mister and Miss Asia Delhi competition हुआ था चौबीस फरवरी को, वहाँ खेलने गई थी, जहाँ पे ओवरऑल एशिया में जितने भी कंट्रीज़ हैं वहाँ के पार्टिसिपेट आए थे और मैं इंडिया को रिप्रेजेंट कर रही थी। अ, वहाँ पे टोटल छः कंटेस्टेंट्स थे और मेरा उसमें सिल्वर मेडल आया है और फर्स्ट मेडल कर्नाटका के एक लेडीज़ थे, उनका आया है। अ, मैंने मेहनत तो की है, बट मेरा जर्नी जस्ट एक साल डेढ़ साल पहले ही स्टार्ट हुआ है और मैं डेढ़ साल के ये जर्नी में वहाँ तक पहुँची हूँ, वो मेरे लिए बहुत बड़ी बात है। परिवार का पहले कॉस्ट्यूम के मामले में विरोध था।
દેશ માટે સિલ્વર મેડલ લાવનાર દિશા પાટીલે દેશ, રાજ્ય અને સુરતને ગૌરવ અપાવ્યું છે. દિશાએ સાબિત કરી બતાવ્યું છે કે દીકરી પણ દીકરાની જગ્યા લઈ શકે છે અને પરિવારને ગૌરવ અપાવી શકે છે.